તો હેલો નમસ્કાર મારા વાલીડાઓ, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં છો અને આગળ પણ મજામાં જ રહેશો મારા ભાઈ. આજના વિડીયો અંદર આપણે જાણીશું કે ભાઈ આપણે એસબી હિન્દુસ્તાની ટીમના કિરદાર એટલે કે કિંગ એવા ફુમતાજીનું લાઈફસ્ટાઈલ કેવી છે, એટલે કે પોતે કેટલો ભણેલા છે, પોતાના જીવનની અંદર પોતે કેટલી પ્રગતિ કરેલ છે, પોતે પોતાના જીવનની અંદર કેટલો સંઘર્ષ કરેલો છે, પોતે હાલની દુનિયાની અંદર કેટલો કમાઈ રહ્યા છે, પોતે પોતાના આગળના જીવનની અંદર શું કરતા હતા, પોતાની પાસે શું પોતે લગ્ન કર્યા છે કે નહીં, હા તો તેમને કેટલા બાળકો છે, તેમની પત્નીનું નામ શું છે કે પછી તેમને તમામે તમામ અપડેટ આજના વિડીયોની આપીશું. તો મિત્રો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો. જો તમે ફોમતા કાકાને પસંદ કરતા હોય તો આ વિડીયોને એક લાઇક કરી અને સબસ્ક્રાઇબ પણ કરી દીજો. તો મિત્રો આપણે સૌથી પહેલા વાત કરીશું કે ફોમતા કાકાનું સાચું નામ શું છે. તો ફોમતા કાકાનું સાચું નામ છે મહેન્દ્રસિંહ દરબાર અને લાડથી બધા લોકો તેમને કોમેડી કિંગ તરીકે ઓળખે છે, એટલે કે આપણા ફોમતા કાકા તરીકે ઓળખે છે. તો મિત્રો હવે વાત કરીએ કે પોતાનો જન્મ ક્યાં થયો છે. તો ફોમતા કાકાનો જન્મ થયો છે પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયો છે. તો મિત્રો હવે વાત કરીએ કે તેમના ફેમિલીની અંદર કોણ કોણ છે. તો મિત્રો તેમના ફેમિલી અંદર પોતાના માતા પિતા છે, જેના પિતાનું નામ છે વેણાજી દરબાર. ફુમતાળજીની માતાનું નામ જેણીબેન દરબાર છે અને તેમની ફેમિલી અંદર પોતાના બે ભાઈ છે અને તેમની એક બહેન પણ છે. અને તેમના મોટા ભાઈનું નામ મંગુજી દરબાર છે અને તેમના નાના ભાઈનું નામ કલણજી દરબાર છે. તો મિત્રો હવે વાત કરીએ કે તેમના લગ્નની. તો મિત્રો જ્યાં મિત્રો ફોમતા કાકાના લગ્ન થઈ ગયા છે અને મિત્રો તેમને બે બાળકીઓ અને એક દીકરો પણ છે. ફુમતાળજીના દીકરાનું નામ સની દરબાર છે અને તેમની મોટી દીકરીનું નામ તનુબા અને નાની દીકરીનું નામ સિયાબા છે. તો મિત્રો વાત કરી કે ફુમતાળજીની પત્ની. તો મિત્રો ફુમતાળજીની પત્ની વિશે હજી સુધી કોઈ માહિતી મળી નથી, એટલે કે સોશિયલ મીડિયામાં હજી સુધી તેમની કોઈ પણ માહિતી આપેલી નથી.
હવે મિત્રો વાત કરી લઈએ પોતાના અભ્યાસની. તો મિત્રો તે પોતે આઠ સુધી અભ્યાસ કરેલો છે. ફુમતાળજી નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. ફુમતાળજી પ્રોફેશનલની અંદર એક કોમેડિયન અને એક મોટા સિંગર પણ છે. કારણ કે મિત્રો તમે જોતા હશો કે ફુમતાળજીના ઘણા એવા વિડીયો આવે છે જેની અંદર પોતે ગાતા હોય છે. પોતે ઘણા બધા એવા એવા સિંગર પણ રિલીઝ કરે છે, એટલે કે પોતે સોંગ પણ શૂટિંગ કરે છે. તે મોટા કોમેડી કિંગના હોવાના કારણે કારણે તેની સાથે સાથે તે સિંગરનું પણ કામ કરે છે. તેમની હાલ તો પાંચ ચેનલો તે ચલાવે છે. તે અત્યારે લાખોની અંદર અર્નિંગ પણ કરી રહ્યા છે. ફુમતાળજીએ પોતાનો યુટ્યુબ કરિયર બે હજાર સોળથી ચાલુ કર્યું હતું, જે પોતાની સૌથી પહેલી એસબી હિન્દુસ્તાનીની ચેનલ હતી, જેના અંદર તે પોતે પોતે ધીરે ધીરે પોતાના વિડીયો નાખતા હતા અને પોતાના હાલને વર્તમાનની અંદર પોતાના વિડીયો દસથી પંદર લાખ લોકો રેગ્યુલર જોતા હોય છે. પોતે સાત વાગે દરરોજ વિડીયો નાખે છે અને તેમના હરેક વિડીયો યુટ્યુબની અંદર ટ્રેન્ડિંગમાં ચાલતા હશે એ તમને બધાને ખબર હશે. પોતાની એટલી બધી જ પ્રોફેશનલથી તે વિડીયો બનાવે છે કે જેના કારણે પોતાના તમામે તમામ વિડીયો એટલા સુંદર ને સારા હોય છે, એના માટે તે એંગેજ પણ ખૂબ જ સારા કરતા હોય છે. તેમના સાત વાગે પોતાના બધા જ વ્યૂઅરો તૈયાર રહેતા હોય છે કે ક્યારે ફોમતા કાકાનો નવો વિડીયો આવે અને મેં બધા જોઈએ. પોતાના વિડીયોની અંદર ભાષાંતર ભાષાનું અંદર રૂપાંતર થાય છે અને પોતાના વિડીયોની અંદર કંઈક ને કંઈક નવું શીખવા મળે છે અને આપણને સમજ પણ આપતો જાય છે. આ વિડીયો આપણા કુટુંબ સાથે બધા સહ મળીને જોઈ શકીએ છીએ. આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવતો હોય છે, એટલા માટે આપણે ફેમિલી સાથે પણ તેમના વિડીયો જોઈ શકીએ છીએ. વાત કરી રહીએ તેમના ઇન્કમની, તો ભાઈ તેની અંદર પાંચથી છ સાત તેમની પ્રોફેશનલની યુટ્યુબ ચેનલ છે અને વાત કરીએ કે તેમના વ્યૂ બરોબર તેમના યુટ્યુબની અંદર ઇન્કમ આવતી હોય છે. તેમની પાસે બે ગાડી છે અને એક બાઇકની પણ વાત થાય છે. તે પોતે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાંથી સારું એવું કમાણી કરે છે. તે આઠ પાસ છે, પરંતુ તે મોટા મોટા અધિકારીઓને પાછા પાડી નાખે એટલી પોતાની હાલની ઇન્કમ છે. તમને નવાઈ લાગશે કે સોશિયલ મીડિયાની અંદર એટલી ઇન્કમ છે કે પોતે ધારે એ અત્યારે ફોર્ચ્યુનર ગાડી પણ લાવી શકે છે, જે અત્યારે નાનો મોટો અધિકારી લાવી ન શકે. વાત કરી લઈએ કે પોતાની કાર કલેક્શનની અંદર, તો એક વર્ષ પહેલાં તેમની પાસે બ્લેક ટાટાની ગાડી હતી. અત્યારે તેમની પાસે કઈ કાર કે કઈ ગાડી છે એમની માહિતી હજુ સુધી આપણી સુધી પહોંચી નથી. તો હવે મિત્રો, જો તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે કે શું તમારે કોઈ પણ એસબી હિન્દુસ્તાનીના ટીમ વિશે જાણવું હોય તો કોમેન્ટની અંદર જણાવજો, તો આવનારો આપણો વિડીયો એમના વિશે આવશે. અને હા મિત્રો, જો તમારે પરફેક્ટ ફુમતાળજી કેટલો કમાય છે એ જાણવું હોય, એટલે કે એસબી હિન્દુસ્તાનીની ટીમ, એટલે કે તેમની એક જ ટીમ કેટલું કમાય છે, તેમની ટીમની અંદર કેટલો પગાર હોય છે, તે કઈ રીતે મેનેજમેન્ટ કરે છે, તેમને કેટલો કમાય છે, એક વિડીયોમાંથી તેમને કેટલા પૈસા મળે છે, તે તમામે તમામ માહિતી જો તમારે જોતી હોય તો પણ કોમેન્ટ કરી નાખજો, તો આપણે તેનો પણ બીજો વિડીયો બનાવીશું. બાકી આ વિડીયોને એક લાઇક કરી નાખજો અને આવી નવી નવી માહિતી જાણવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો, કારણ કે મિત્રો તમારો ગુજરાતી ભાઈ આગળ આવશે તો તમારે જ ફાયદો થશે અને આપણે આવા નવા ઇન્ફોર્મેટિવ વિડીયો બનાવતા રહીશું, એટલા માટે સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો જે ફોમતા કાકાના નવા વિડીયો જોતા હોય. બાકી તમે કોમેન્ટ કરીને જણાવજો કે તમને એસબી હિન્દુસ્તાની ટીમમાંથી કયા લોકો સૌથી વધારે ગમે છે, એટલે કે તમને કયો કેરેક્ટર સૌથી વધારે ગમે છે. બાકી વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખી દેજો. જય હિન્દ, જય ભારત. મળશું હવે આપણા નવા વિડીયોની અંદર.